આજે આપણે જઈ રહ્યા છીએ ગિદડીયા નેસ. આ રસ્તો તાલાળાથી સાસણ જતો રસ્તો છે. વિડીયોમાં બન્યા રહેજો. હવે આપણે આવી ગયા છે સાંગોત્રા પાટીએ.
ઓમ નમઃ શિવાય.
રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાડ દેંગે.
Jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Santa Claus is coming to town.
અહીં પુલ ઉપરથી હિરણ નદીનો નજારો ખૂબ સારો દેખાય છે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ચિત્રાવડ જતા રસ્તા પર ગિદડીયા નેસ આવેલો છે. અહીં આવેલું છે સાંગા આતાનું મંદિર. આ શું છે તમને ખબર હોય તો કોમેન્ટમાં જણાવો. વિડીયો ગમે તો લાઈક શેર કરો અને ચેનલને કરો સબસ્ક્રાઈબ.